સરખેજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ દારુ, જુગાર તેમજ સટ્ટાના ગેરકાયદેસર વેપલાઓને કારણે સ્થાનિક જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે. જેમાં સરખેજ પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ વહીવટદાર લખધીરસિંહની છત્રછાયા હેઠળ સમગ્ર સરખેજ વિસ્તાર દારૂ, જુગાર તેમજ સટ્ટાના અડ્ડાઓનો હબ બની ગયો હોય તેવું જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યું છે. અહીં સાબર ટ્રેડર્સની ગલીમાં મસમોટું જુગારધામ ચાલી રહ્યું છે, તેમજ મહેન્દ્ર, રાજુ અને મુકેશ સહિત અન્ય ઘણા બુટલેગરો દ્વારા પણ મોટા પાયે દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે, જેની અનેકવાર કંટ્રોલ મેસેજ દ્વારા ફરિયાદો આપવા છતાં પણ પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યારે સરખેજ પોલીસ સ્ટેશનની હદમાં આવી બદીઓ ક્યારે સંપૂર્ણપણે બંધ થશે તેની રાહ જોવાઈ રહી છે. વટવા અને વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં મોટા પ્રમાણમાં ફેક્ટરીઓ આવેલી છે, જ્યાં રોજના હજારો ગરીબ લોકો નોકરી ધંધો કરવા માટે આવતા હોય છે. ત્યારે આ વિસ્તારમાં અંદાજે 30થી 40 જેટલા દેશી દારૂના અડ્ડાઓ આવેલા હોવાથી મજૂરી કામ કરતા લોકોની પરસેવાની કમાણી દારૂ પીવામાં જ વપરાઈ જતી હોવાનું સ્થાનિકોમાં ચર્ચાઈ રહ્યું છે. કારણ કે વટવા અને વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પીઆઈની રહેમનજર હેઠળ તેમજ વહીવટદાર રાજભાની મિલીભગતમાં આ વિસ્તારમાં બુટલેગરોને છૂટો દોર આપી રોજે રોજ લાખો રૂપિયાની હપ્તા વસૂલી કરવામાં આવી રહી છે. હાલ વટવા તેમજ વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વટવા શાક માર્કેટ ખોડિયાર માતાના મંદિર પાસે ભૂરી નામની મહિલા બુટલેગર, વટવા ચુનારાવાસમાં ભરતભાઈ બચુભાઈના કૂવા પાસે મુન્ની નામની બુટલેગર, ગામડી રોડ ધનલક્ષ્મી સોસાયટીની બાજુમાં ગાયત્રી નામની મહિલા બુટલેગર, વટવા જીઆઈડીસી બ્રિજ નીચે શોભા અને પુનિતનગર ક્રોસિંગની આગળ વિમલ હોસ્પિટલની બાજુમાં રઘુ રબારી તેમજ આવા અન્ય ઘણા બુટલેગરો દ્વારા પોલીસનો કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વગર મસમોટા દેશી દારૂના અડ્ડાઓ ચલાવવામાં આવી રહ્યા છે. ત્યારે પોલીસની કોઈ ઉપરી એજન્સીઓ અહીં રેડ કરે તો દારૂના વેપલાઓનો પર્દાફાશ થઈ શકે તેમ છે. સાથે જ આવા બુટલેગરોને છાવરતા પોલીસ અધિકારી અને કર્મચારીઓની પણ જો એસીબી દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે તો મસમોટો ભ્રષ્ટાચાર બહાર આવી શકે તેમ છે.